ભરૂચ શહેર સિટી સેન્ટર બહાર વર્ષો જૂનું રિક્ષા સ્ટેન્ડ હટાવી ગેરકાયદેસર બાંધકામ કરવા મુદ્દે રિક્ષા એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવી બુડા કચેરી ખાતે રજૂઆત કરી યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરી હતી ભરૂચ શહેરના સ્ટેશન રોડ ઉપર જૂના એસટી ડેપો પાસે રિક્ષા સ્ટેન્ડ આવેલું હતું જ્યાં ત્રીસ જેટલી રિક્ષા ઊભી રહેતી હતી પરંતુ નવા એસટી ડેપોનું નિર્માણ થતાં આ સ્થળે ગેરકાયદેસર રીતે રિક્ષા સ્ટેન્ડની જગ્યા ઉપર બાંધકામ કરવા માં આવ્યું હોવાનું રિક્ષા એસોસિએશનના પ્રમુખે આક્ષેપ કર્યો હતો અને આ અંગે જિલ્લા કલેક્ટર પાલિકા કચેરી ખાતે રજૂઆત કરી હતી જે બાદ યોગ્ય નિરાકરણ નહીં આવતા રીક્ષા એસોસિએશન દ્વારા બોડા કચેરીમાં રજૂઆત કરી રાજકીય માણસોના ઇશારે દબાણ કરેલ બાંધકામ દૂર કરી ત્રીસ જેટલી રિક્ષાનું સ્ટેન્ડ ફરી કાર્યરત કરવામાં આવે તેવી માંગ કરી હતી જય હિન્દ જય ભારત જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા આ જે નવો મોલ બનવામાં આવ્યો છે ભરૂચમાં એ મોલની સ્થાપના કરી મોટા મોટા અહીંયાના હોય અને એમાં ભોગદાન આપ્યું ત્રીસ હોય ત્રીસ રિક્ષાવાળાનું ભોગદાન એટલા માટે કહ્યું કે આ મોલ બન્યું ત્યાંથી ત્રીસ રિક્ષાનું મારું પાર્કિંગ જતું રહ્યું છે જેથી મારા રિક્ષા ચાલકો પરેશાન છે આ મોલનું કારણ આ છે કે ચાલતું હતું આજે બે વર્ષ થી આ મોલને ઉદ્ઘાટન થયું છે ત્યારથી આ રીક્ષા ચાલકો હેરાન પરેશાન છે અમારી સરકાર એક માંગણી હતી કલેક્ટર સાહેબને મેં આયોજન આપ્યું હતું નગરપાલિકાને આપ્યું હતું એ લોકોએ કીધું કે અમારામાંથી આ બોર્ડાએ પરમિશન આપી મેં બોડામાં રજૂઆત રાખી છે અને આ પાર્કિંગ રોડ ઉધીનો જે તોડવા ગેરકાયદેસર બન્યું છે એ તોડવામાં આવે અને અમારા રિક્ષા ચાલકો જે પાંત્રીસ વર્ષથી ત્રીસ રિક્ષાવાળા અહીંયા ડેપો પર જૂના ડેપો પર ધંધો કરતા હતા એમને પાર્કિંગની જગ્યા મળે એવી અપેક્ષા અમે બોડા જોડે રાખી છે અને આ તાત્કાલિક કરવામાં ના આવે તો અમે આગળની કાર્યવાહી આંદોલન જોડે જ કરશું કે કે આમાં ત્રીસ રિક્ષા ચાલકોનો ઘર સંચારનો સવાલ છે આ મોલના કારણે રાષ્ટ્રીય નેતાઓ પરમિશન આપવાને ઠેક રોડ ઉધી પાનકામ કરી નાખ્યું છે તેમાંથી ત્રીસ રિક્ષાવાળા જ હશે કઈ અને બોર્ડાથી એ જ માંગ છે કે તાત્કાલિક આ રોડ ઉધીનું પાર્કિંગ તોડવામાં આવે અને અમારા રિક્ષા ચાલકોને ત્રીસ રિક્ષાનું પરમિશન મળે એવી અપેક્ષા રાખીએ છીએ જે હિંદ છે ભારત